ખૂબ આભાર પરમ પૂજ્ય મહંત શ્રી રાધેકૃષ્ણ શાસ્ત્રીજી મહારાજનો. પાત્રતા વિશેની ખૂબ સરસ વાત શાસ્ત્રીજી મહારાજે આપણી સમક્ષ કરી. પીટાય જો માટી તો ઘડો બને, ઘસાય જો ચંદન તો સુગંધિત બને, દટાય જો વૃક્ષ બીજ તો વૃક્ષ બને, એમ સંસ્કારી માણસ દેવ બને. સિંહણનું દૂધ સોનાના પાત્રમાં જ લેવાય છે, એમ ગુરુનું જ્ઞાન લેવું હોય તો એ પહેલાં આપણે પાત્રતા કેળવવી પડે. આ જિંદગી મને મળી છે જોઈ લઉં છું કેવડી, આ જિંદગી મને મળી છે જોઈ લઉં છું છે કેવડી, આવવું ને પાછા જવું એ બે ક્રિયાપદ જેવડી. આ જિંદગી વઠોરવી કે શણગારવી એ પસંદગી મારી છે, આ જિંદગી મને મળી છે જોઈ લઉં છું કેવડી. ખૂબ સુંદર જ્ઞાન પૂજ્ય શાસ્ત્રીજી મહારાજે આપણને પીરસ્યું. હવે આગળના સંચાલનનો દોર હું જયેશભાઈને સોંપું છું.